જો આ છે જંગલી ભેંસો. અહીંયા છે શ્યામનું મંદિર, શ્યામના દર્શન કરી લેજો, મેં તો કરી લીધા હે. જો આપણે નાના છોકરાને હિસકે આવી ગયા હિસકવા, જોરદાર મજા આવી મને પણ નાના છોકરા ઘોડે. આ ભાઈ જો મારા ફોટા પાડે છે. અહીંયા જોરદાર ઊનું પાણી.
હા.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં. આજના મારા નવા વ્લોગ વિડીયો સાથે તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે જવાનું થયું છે દીવ નક્કી રાતે 2 વાગે આપણે, કેમ કે પહેલાં દીવ નથી જવાનું, પહેલાં આપણે જવાનું તુલસીશ્યામ. તો તમને તુલસીશ્યામ જઈને જ મળશું શ્યામના દર્શન કરાવવા. ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને હવે જો આપણે હાલતા હાલતા આપણે ગીરવાળા રસ્તે ચડી ગયા, જંગલ ગીર. અહીંયા જો એવું કંઈક લખ્યું હતું બોર્ડમાં, કાંઈક કાગળ બાગળ નાખવા નહીં એવું બધું છે અહીંયા. તો આપણે હવે ચડી ગયા ગીરવાળા રસ્તે. અહીંયા સિંહ અને દીપડાનો એવું બધું કે વધારો છે એટલે હેઠું ઉતરવું નહીં. આ છે જંગલી ભેંસો. જો મિત્રો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ તુલસીશ્યામ. અને પહેલાં તો આપણે કુંડે તો આવી જાય, કેમ કે કુંડે બધા ક્યાં ગરમ પાણી અને ઠંડુ પાણી, એમથી ગરમ પાણી એવું કંઈક છે અહીંયા. તો આપણે જોઈએ એવી ખબર પડે કેવું છે અંદર શું છે. આપણે ટેસ્ટ મારી જોવી.
હા, શું ગરમ હોય?
અને ધુમાડાનો બહુ બહાટો છે ને અહીંયા તો જોરદાર ગરમ છે, પણ આપણે તો આમ હાથ નાખ્યો તો આમ હાથ બળવા માંડ્યા.
હોય તો અહીંયા વી આવો ઉના ગરમમાં.
અહીંયા રિયલી છે ગરમ પાણી, ફૂલથી ગરમ પાણી એવું બધું છે અહીંયા, જોઈ શકો છો. જો આ ભાઈ તો મોઢું ધોવે છે, એના પણ અસર નથી થતી હે. અહીંયા ત્રણ કુંડનો જો જોરદાર નજારો છે. જો સામે દેખાય એ આપણે તુલસીશ્યામનો દરવાજો છે અંદર મંદિરનો. જો અહીંથી તો પણ દરવાજાથી જ જોરદાર નજારો છે અહીંયા. જો અંદર પણ મસ્ત નજારો છે બધી બાજુ. અહીંયા બધી અહીંયા આપણે છે દર્શન કરવા વી આવ્યા છીએ અહીંયા શ્યામ ભગવાનના. તમે પણ દર્શન કરી લેજો, મેં તો કરી લીધા છે. જો અહીંયા મૂર્તિ છે કૃષ્ણ ભગવાનની, જોરદાર બધી નજારો છે. અત્યારે હાલમાં દર્શન કરી લીધા છે આપણે. પછી તો આપણે આવી ગયા હિસકા ખાવાનું હતું ને, પણ જોરદાર હિસકા ખાવાનો નજારો હતો. પછી આપણે હિસકામાં જ બબબાટો ને એક ભાઈ આપણા ફોટા પાડતા અને આપણે બબબાટો હિસકામાં જ કર્યો, તમને ધબધબાટો મજા આવે. અને પછી મયુરભાઈએ વારો લઈ લીધો હિસકામાં બેહવાનો. અને આપણે ચડી ગયા નાના છોકરાને લપસ્યામાં, હું તો પડ્યા હોતર પણ અને મજા આવી પણ લપસ્યામાં જોરદાર મજા આવ્યો. અને બધી બાજુ નજારો જો આપણે લપસ્યા ઉપર ચડીને તમને નજારો દેખાડ્યો. અને આપણે હવે જો ધીમે ધીમે ઉતરવાની તૈયારી કરી, કેમ થાય જોવી. એ <laughs> જોરદાર નજારો. પછી આપણા ભાઈ ચડી ગયા માથે. અને અહીંયા તો આપણે તોય હિસકો જ મૂકી જ નહીં, કે હિસકામાં જ બબબાટો ને ધબધબાટો જ હતો.
અને પછી ઉતરી ગયા આપણે હિંચકામાંથી હેઠા, કેમ કે બધા ફોટા પાડતા. અને આપણે એક ડુંગર ઉપર છે એક મંદિર નાનું જ છે, પણ આપણે આગળ ઉપર જવી શું છે આપણે ખબર પડે. અહીંયા જોરદાર પગથિયા છે, સરસ મજાનો નજારો છે. અહીંયા પણ આપણે સડવી ઉપર પછી ખબર પડે કેમ થાય છે એમ. મને તો એમ છે થોડુંક જ પગથિયા, પણ લાટ પગથિયા જોવો જ કરાય છે. આગળ તમે કેવા પગથિયા છે. અહીંયા જો સુપર નજારો છે અને અહીંયા ફોટા પાડવાનું ચાલુ થઈ ગયું છે. જો આપણે અડધે સીડાય ને અડધેથી આમ જો નજારો જોરદાર એનો આવતો હતો. અને આપણે જો હવે થાકી ગયા હતા એટલે પછી ધીમે ધીમે હજી આપણે સીડા જ જઈએ છીએ. એનો નજારો જોરદાર છે, હજી સડવી જ છે આપણે. હજી અડધે પગ્યા હતા, હાફ સડે જોવો જ ખરા. હવે જો આપણે ફાઇનલ મંદિર ઉપર ચડી ગયા ને હાફે એટલો ચડ્યો ને થાકી ગયા. હવે તમે દર્શન કરી લેજો, મેં પણ દર્શન કરી લીધા છે ઉપર. હવે આપણે પૂરો ખાઈ લેવી ને તમને ફરતે ફરતો નજારો દેખાડવી. નજારો દેખાડતા હેઠા ઉતરી ગયા ને હેઠા આવ્યા તો આપણે નાસ્તો અહીંયા શરૂ થઈ ગયો, તો આપણે નાસ્તો કરી લીધો. નાસ્તો કરીને ભાગ્યા પછી આપણે હવે અહીંથી આપણે નીકળવાનું નીકળી ગયા એટલે આવી ગયા ઉના. ઉના તો જો જોરદાર નજારો છે. આપણે પહેલી વાર ઉના આવ્યા.
મારે એક આખો દી થઈ જશે આ બધું એક
હવે આપણે જો આગળ જઈને જ મળીએ, કેમ કે હવે બીજા ભાગમાં તો આપણે મળીશું.
આ ગુજરાતને બહાર આવે છે હમ.
બીજા ભાગમાં દીવ પહોંચી જાય એટલે તમને બીજા ભાગમાં મળીશું. ત્યાં સુધી બધાને બાય બાય.